નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો આદિવાસી મિત્ર કુણાલ કુમાર. વહાલા દર્શક મિત્રો, અમારા ગામ પાંઢરમાળ ગામ, તાલુકો વઘઈ, જિલ્લો ડાંગ. મિત્રો, અમારા ગામથી જ્યારે તમે મુલાકાત માટે આવો છો, કુસમાળ ધોધ જોવા માટે તમે જ્યારે જાઓ છો, તે સમયે પૂર્ણા નદીના તમને દર્શન થાય છે. અતિશય ભારે વરસાદને કારણે આજે પૂર્ણા માતાએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. મિત્રો, તે હું આજે તમને વિડીયોની અંદર બતાવીશ. અમારી ગામમાં આજીવિકા મેળવવા માટે અમે બીજા ગામ એટલે કે કાલીબેલ, વઘઈ, આહવા, બિયારા માટે જીવન જરૂરિયાતની વસ્તુ મેળવવા માટે જઈએ છીએ. તેવા સમયે અચાનક નદીમાં ખૂબ પૂર આવે છે. ગ્રોજવે છે, ગ્રોજવે ઉપરથી પણ નદી પસાર થાય છે. જે સમયે અમારા ગામ નજીકના બીજા ગામો છે, ગોદડિયા, પાતળી, વાકન જેવા ગામોના વ્યક્તિઓ પણ, મિત્રો પણ આજીવિકા મેળવવા માટે બીજા ગામ માટે જાય છે. સગર્ભ બહેનો અને દવાખાને જવા માટે પણ 108 પણ આવા સમયે અમારા ગામમાં આવી નથી શકતી. મિત્રો, આ સમયે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને આ વિડીયો હું એટલા માટે બનાવી રહ્યો છું કે આપ અમારા ગામના રુદ્ર સ્વરૂપ પૂર્ણા માતાના આપ દર્શન કરી શકો. દર વર્ષ સરસ મજાનું પુલનું, એટલે કે ગ્રોજવે છે નાનો, એનું સમારકામ કરવામાં આવે છે. એ ગ્રોજવેના સમારકામ પણ તમે જોઈ શકો છો. અને હા દોસ્તો, જ્યારે નદીમાં વેણ ઓછું થાય છે ત્યારે આજુબાજુના ગામના મિત્રો જ્યારે સમારકામ
કૂતરું છે.
વાલા દર્શક મિત્રો, જ્યારે પણ કુસમાળ ધોધ, ભીગુ ધોધ જોવા માટે જાવશો, અમારા ગામ થઈને તમે પસાર થાવશો, તે સમયે તમે પણ અધવચ્ચે રસ્તામાં તમે ફસાઈ શકો છો. એટલે ખાસ ધ્યાન રાખવું, કેમ કે કલાકો સુધી જીવન જરૂરિયાતની વસ્તુ મેળવી શકાતી નથી મિત્રો. એટલે સાવચેતી ભર્યું તમારે, જો તમે જોવા માટે આવો તો સાવચેતી પગલાં લેવા.
5 ફૂટના હે.
વાલા દર્શક મિત્રો, આ છે પૂર્ણા નદીનું રુદ્ર સ્વરૂપ. જ્યારે નદીમાં વેણ આવે છે ને, તેવા સમયે બીજા ગામ પીએચસી સેન્ટર કાલીબેલમાં અમારે બીમાર વ્યક્તિને પહોંચાડવું હોય તે સમયે 108 પણ આવી શકતી નથી અને જ્યાં સુધી નદીમાં વેણ ઓછું ન થાય ત્યાં સુધી અમારે કલાકો સુધી રાહ પણ જોવી પડે છે. વહાલા દર્શક મિત્રો, આ અમારા ગામમાં જ્યારે સ્કૂલે જવા માટે બાળકો પણ કલાકો સુધી રાહ જોઈ છે. અને હા દોસ્તો, આ પૂર્ણા નદી એવું રુદ્ર સ્વરૂપ ધારણ કરે છે કે જે સમયે પુલ પર, એટલે કે નાનો સરખો અમારા ગામની અંદર ગ્રોજવે છે, એ ગ્રોજવે ઉપરથી નદી પસાર થઈ રહી આપ તમે જોઈ શકો છો. અને જ્યારે નદીમાં વેણ ઓછું થાય ત્યારે અમારા ગામના બધા મિત્ર મંડળ અને સેવા કર્મી ભાઈઓ રસ્તો ખુલ્લો કરે છે અને સમારકામ પણ કરે છે. વિડીયો છેલ્લે સુધી જોજો. જ્યારે પણ તમે અમારા ગામમાં આવા સમયે પસાર થાવ ત્યારે ખાસ તકેદારી રાખવી. અચાનક ભારે વરસાદને કારણે નદીમાં પૂર આવે છે. વિડીયો બને ત્યાં સુધી છેલ્લે સુધી જોજો. નદીમાં ખૂબ વેણ આવી રહ્યું છે. અને હા દર્શક મિત્રો, અમારા ગામના જે સેવાભાવી મિત્રો છે, જે રસ્તો ખુલ્લો કરી રહ્યા છે, એમના માટે એક લાઈક કરજો, જે તમને અમને બધા માટે ખૂબ પ્રેમથી કામ કરી રહ્યા છે. આ ગ્રોજવે ઉપર લાકડું ફસાઈ ગયું છે, એને ખુલ્લો કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, આ છે પાંઢરમાળ ગામના સેવા કર્મી ભાઈઓ. આ નાનો સરખો ગ્રોજવે ઉપરથી નદી પસાર થઈ, વેણ ઓછું થઈ ગયું અને આ યુવા મિત્રો આજીવિકા મેળવવા માટે અને સરળતાથી ગામમાં 108 પણ આવી શકે અને બીમાર વ્યક્તિને સરળતાથી અમે પહોંચાડી શકીએ અને જરૂરિયાત સરળતાથી મળી રહે એ માટે અમે આપ જોઈ શકો છો, સરળતાથી અમે સ્વેચ્છાએ સમારકામ કરી રહ્યા છીએ.